નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બારડોલી લોકસભા બેઠકની મતગણતરીની પ્રક્રિયા તાપી જિલ્લાના સોનગઢ ખાતે થનાર છે, જેને લઈને પોલીસ વિભાગ દ્વારા થ્રી લેયર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.
આવતીકાલે ભારત દેશના ભાવિનું ઘડતર થવા જઈ રહ્યું છે, એટલે કે આવતીકાલે લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થનાર છે, જેને લઈ ચૂંટણી વિભાગ સહિત પોલીસ વિભાગ પણ મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે સુસજ્જ થઈ જઈ કામગીરીમાં જોતરાઈ ગઈ છે. સમગ્ર દેશમાં આવતીકાલે લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થનાર છે, જેના ઉપલક્ષ્યમાં 23 બારડોલી લોકસભા બેઠકની મતગણતરીની પ્રક્રિયા તાપી જિલ્લાના સોનગઢ ખાતે થનાર છે, જેને લઈ ચૂંટણી વિભાગ સાથે પોલીસ વિભાગ દ્વારા પણ પૂરતો થ્રી લેયર બંદોબસ્ત ગોઠવી અત્યાધુનિક સાધનો સાથે સીસીટીવી કેમેરાની નિગરાનીમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરશે અને ચૂંટણી આદર્શ બની રહે અને શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરીની પ્રક્રિયા પૂર્ણ થાય તેવા પ્રયાસો કરવામાં આવશે. Reporter Sarvar Padvi, Crime Reporters TV News, Tapi.
23 Bardoli સંસદીય મત વિસ્તારની મતગણતરી આવતીકાલે તારીખ 4/6ના રોજ સવારે 8 કલાકે શરૂ થનાર છે. અત્રેના સોનગઢ ખાતે Arts and Commerce College, Songadh, જિલ્લો તાપી ખાતે એની વ્યવસ્થા રાખવામાં આવેલ છે, જેમાં તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ગોઠવેલો છે, જેમાં 3 ડીવાયએસપી અને 9 પીઆઈ તથા 17 પીએસઆઈ અને કુલ ટીઆરબીને બધા જવાનો મળી અને 478 પોલીસ સ્ટાફ ગોઠવેલ છે તથા ધાબા પોઈન્ટ પર દૂરબીનની વ્યવસ્થા કરેલ છે તથા સીસીટીવીની પણ વ્યવસ્થા રાખેલ છે. આમ મતગણતરી માટે જરૂરી પૂરતો પોલીસ બંદોબસ્ત રાખેલ છે. એ સિવાય પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જરૂરી પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવે છે.